ચાલો, આજે હું તમને એક સરસ મજાનો ઉપાય બતાવું છું, તે આપણે બધાને લાભદાયક છે. સૌપ્રથમ જો તમે તમારા શરીરમાં કમજોરી હોય અને તમે રિપોર્ટ કરાયો હોય અને એમાં વિટામિન તમારે B12 ઓછું છે એવું રિપોર્ટમાં આવ્યું હોય, તો તમારે શું કરવાનું? સૌપ્રથમ રોજ સાંજે આપણે રોટલી બનાવી દેવાની. ઘઉંનો લોટ લેવાનો અને પછી એની રોટલી બનાવવાની. એટલે લોટ બાંધીએ ને એમાં આપણે દહીંથી લોટ બાંધવાનો અને અંદર મીઠું નાખવાનું અને એવી રીતે આપણે જે સવારે ખાઈએ છીએ એ પ્રમાણે અંદરથી રોટલી બનાવવાની. અને આ રોટલી આપણે કમસે કમ મહિનાથી દોઢ મહિના સુધી ખાઈએ ને આપણે, તો એ રોટલી ખાવાથી આપણે શરીરમાં વિટામિન B12 કમી ઓછી થઈ જાય છે અને આપણે કોઈ પણ જાતની દવા ખાવી પડતી નથી. એટલે આપણે આ ઉપાય કરવો સારો છે. આમાં આપણે કોઈ નુકસાન જવાનું નથી. એટલે આ આપણે કાયમ આવી રીતે ખાઈએ તો આપણા શરીરમાં જે કમી હોય એ પૂરી થઈ જાય. એટલે આવી રીતે તમે જો એક મહિનો દોઢ મહિનો ખાશો ને તો તમારા શરીરમાં તાકાત આવી જશે અને બધી શક્તિ જે હશે એ દૂર થઈ જશે. હું પણ આવી રીતે જ રોટલી બનાવું છું કાયમ ડેલી. થોડુંક દહીં નાખી દેવાનું અને રોટલી બનાવવાની અને એ સવારે ખાવાની. એટલે તમે પણ એક મહિનો આવી રીતે ટ્રાય કરજો અને ખાઈ જોજો, પછી તમને ખબર પડશે કે આનાથી કેવા આપણા શરીરમાં ફાયદા થાય છે. અમને તો કાયમ આ રીતે જ રોટલી બનાવીએ છીએ, અમને શરીરમાં સારું રહે છે અને આનાથી શરીરમાં નબળાઈ પણ આપણે દૂર થઈ જાય છે. તમને આ મારો વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવશો.